નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે છીએ સુરેન્દ્રનગર અને જઈ રહ્યા છીએ આપણે સ્માર્ટ બજાર બાજુ. તો બતાવું તમને, બન્યા રહેજો, કઈ રીતનું શું છે ત્યાં વસ્તુને બધું અ, અને તમારે જે લેવું હોય તો ત્યાંથી બધી વસ્તુ લઈ શકો છો. તો બતાવું તમને, બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ મિત્રો, આગળ જઈએ. તો જો મિત્રો, આ એમપી શાહ કોલેજ વાળો ઢાળ છે. અ, આ પુલ મિત્રો, ટૂંકમાં એમપી શાહ કોલેજ વાળો પુલ છે અને અહીંથી તમે આવી શકો છો. આ બાજુ આપણે પાછળ રહી ગયું એ જોરાવરનગર છે અને આ બાજુ મિત્રો, સામે જે બિલ્ડિંગ તમને દેખાય છે એ જ છે સ્માર્ટ બજાર. અને આ જે છે મિત્રો, એ આખી ભોગાવો નદી છે. અત્યારે પાણી નથી મિત્રો અને હોતું પણ નથી. ચોમાસામાં જ્યારે ડેમ ઓવરફ્લો થાય ત્યારે અહીંયા પાણી હોય છે, બાકી અહીંયા પાણી હોતું તમને જોવા મળશે નહીં. પરંતુ આ ભોગાવો રિવર છે મિત્રો, ભોગાવો નદી, અને સામે આખું રિવરફ્રન્ટ બનાવેલું છે. અને જો આ બાજુ આ સ્માર્ટ બજાર છે, જો તમને સામે લખેલું છે સ્માર્ટ બજાર લાલ કલરથી, જો ત્યાં જ આપણે જવાનું છે અને બતાવું છું તમને ત્યાં જઈને આખું. એ સુરેન્દ્રનગરની અંદર મિત્રો છે આ. તો તમારે સુરેન્દ્રનગર આવો, કંઈક ખરીદી કરવી હોય તો આ સ્માર્ટ બજારેથી લઈ શકો છો. તો જો, અને આ બાજુ પણ બિલ્ડિંગ છે આ બધી અને આ ઢાળ છે મિત્રો. તો આ રીતનું છે કંઈક. મળીએ આગળ આપણે, ચાલો. તો જો મિત્રો, આ આવો કંઈક એનો ગેટ છે આ સ્માર્ટ બજારનો અને આ રીતનું છે અહીંયાથી. અને જો આ સ્માર્ટ બજાર, જો આપણે પહોંચી ગયા અને અંદર જઈને બતાવું તમને કઈ રીતનું છે. બાકી તમને રિઝનેબલ ડિસ્કાઉન્ટની અંદર અહીંયા બધી વસ્તુ મળી રહેશે. તો જઈએ અંદર અને બતાવું છું તમને. બાકી જો આ અહીંનો આખો એરિયલ વ્યૂ છે, સામે આઈસીઆઈસીઆઈ બેંક છે સુરેન્દ્રનગરની અને આ રીતનું છે. તો મળીએ મિત્રો અંદર જઈને અને બતાવું. તો જો મિત્રો, આપણે આ સ્માર્ટ બજારની અંદર આવું વસ્તુ કંઈક અંદર મળતી હોય છે અને આપણે લેવા જઈએ તો જો અહીંયા અત્યારે કાર્યક્રમ પણ છે, એનો પણ તમને અવાજ આવતો હશે અને આવું બધું છે અહીંયા. જો આ બધી વેરાયટી એકદમ ઠંડા પીણાની ટોપીથી માંડીને આ બધી વેરાયટી છે. આ બધું અહીંયા મળશે. જો આ બધી વસ્તુ છે અહીંયા. જો તો અહીંયા અલગ અલગ પ્રકારની બોટલો કેટલાય પ્રકારની ઉપલબ્ધ છે અહીંયા. મિત્રો, આ સ્માર્ટ બજાર છે, તમે સુરેન્દ્રનગરની વચ્ચે આવે છે. સામે M P Shah college, arts science college છે, ત્યાંથી સામે આવે છે. જો આ બધી બોટલો છે ને આ બધું એની અંદર મળશે. આપણે ઉપલા માળે આવી. જો બાકી આ તકિયા અને અહીંયા આ રીતનું છે, આ બધું મળે છે કિલ્લો ને જો આની અંદર તકિયા છે, આ બાળકોને રમવા માટેના બોલ ને જો ટેડી બિયર ને આવું બધું છે. જો આ બધી વસ્તુ હેંગર, બાકી તો ઘણા ઘણી બધી વેરાયટી છે. તો જો અહીંયા વાસણોનો ભંડાર ભરેલો છે. જો અહીંયા વાસણો અલગ અલગ કેટલા પ્રકારના છે. જો આ બાજુ બધા તો જો અહીંયા આપણને આ બધી પ્લાસ્ટિકની આઈટમો બધી જોવા મળશે. જો બધી પ્લાસ્ટિકની આઈટમો છે, ટૂલ્સથી માંડીને ડોલો છે ઘણી બધી વેરાયટીની અંદર બસો નવ્વાણું રૂપિયાની અંદર છે. જો સ્માર્ટ પ્રાઇસ અહીં લખેલી છે બસો ને નવ્વાણું, આ નવ્વાણું રૂપિયાની અંદર મળશે. જો આવી રીતનું છે. બાકી અહીંયા જો આ બધી દીવાની આઈટમો છે. અહીંયા દિવેટો પડેલી છે બધી. જો અહીંયા આ સાબુ છે મિત્રો, સાબુની વેરાયટી છે. જો જો આવી ટ્રોલી હોય છે અહીંયા લઈ લીધી આપણે એને. બાકી આવી બધી વસ્તુઓ છે અહીંયા. જો અહીંયા આ ની બધી આઈટમો છે, કોલગેટ, રેડ પેસ્ટ ને દંત ક્રાંતિની બધી જો અહીંયા જોવા મળશે. જો સાબુ જો અહીંયા ઘણા બધા છે. તો જો અહીંયા ઘણા બધા પ્રકારના ડેટોલ પડ્યા છે અલગ અલગ, અને અહીંયા મૂવથી માંડીને આ બધું અહીંયા મળી જશે. અહીંયા એની પ્રાઇસ લખેલી છે, એ પણ તમે વાંચી શકો છો. બાકી જો અહીંયા હેન્ડવોશ પડ્યું છે હિમાલયાનું. જો આ બાજુ બધા એ સાબુ છે અલગ અલગ પ્રકારના, બતાવું તમને. જો આગળ જો અહીંયા પણ ઘણા બધા પ્રકારના શેમ્પૂ તમને જોવા મળશે. જો અહીંયા આ અલગ અલગ શેમ્પૂની વેરાયટી છે. જો બાકી આ બાજુ તમને તેલથી માંડીને આ બધું જોવા મળશે. જો આ બધા શેમ્પૂ છે અલગ અલગ, જો અહીંયા જોવા મળે છે. તો જો મિત્રો આ રીતની આખી વેરાયટી છે. અહીંયા તમારે વાળ કાળા કરવા હોય તો એના માટેની ગોદરેજ ને એ બધું છે. જો બાકી સર્ફ એક્સેલના ડબ્બા અહીંયા પડ્યા છે. જો આ બધું જો અહીંયા પેન્ટિન ને આ બધું આવે છે. જો મિત્રો આ બધા સાબુની વેરાયટી ને આ તમારે હેંગર લટકાવવાના હોય તો એ બધું છે અહીંયા. તો બાકી આ બધા સાબુ અહીંયા પણ છે. જો અહીંયા આ બધી વસ્તુ તમને જોવા મળશે. જો આવી બધી વસ્તુઓ ઘણી બધી છે. જો અહીંયા જો અહીંયા પણ હેડ એન્ડ શોલ્ડર ને આ બધા સાબુ જોવા મળે છે. બાકી જો આ સાબુની વેરાયટી જો અહીંયા ઘણી બધી છે. જો આ બાજુ અહીંયા કપડાં ધોવાના સાબુ છે મિત્રો. તો આ બધા કપડાં ધોવાના સાબુ તમને મળી રહેશે. બાકી તમારા ઘરે વોશિંગ મશીન હોય તો આ બધી સર્ફ એક્સેલના મોટા મોટા પેકેટ છે અહીંયા, જો એ લઈ શકો છો. તો જો અહીંયા આપણને જોવા મળે છે અલગ અલગ, જો અહીંયા છે જો આ. તો જો મિત્રો અહીંયા તમારે ઝેરોક્સ કાઢવાના પેપર પણ મળી રહેશે, પણ અહીંયા છે ને બાકી સ્ટેશનરી બધી અહીંયા છે. જો એ પણ તમે લઈ શકો છો. જો અહીંયા બધી નોટબુકો પડી છે. બાકી તો સરસ મજાની જો એ તમારે લેવી હોય તો લઈ લેજો. ચોક અને ડસ્ટર પણ પડ્યા છે. અહીંયા ફાઇલ પણ છે. જો આ ફાઇલ ને આ બધું. બાકી આ આખો શૈક્ષણિક વિભાગ આવી ગયો છે. જો પેનોથી માંડીને આવું બધું.
જો આખો શૈક્ષણિક વિભાગ છે અને લઈ શકો છો. જોઈએ મિત્રો, તો મિત્રો અહીંયા તમારે હેલ્મેટ લેવું હોય પણ મળી જશે. સ્ટીલ બર્ડનું સરસ મજાનું છે પણ તમે જોઈ શકો છો. બાકી આવી બધી વેરાયટી છે અહીંયા. જુઓ, આ બધા હેલ્મેટ પડ્યા છે અને આ બાજુ આ એર ફ્રેશનર પણ છે. જો આ બધા અલગ અલગ પ્રકારના એર ફ્રેશનર, હથોડી, અહીંયા બધો સામાન તમને મળે છે. જો આવું બધું. બાકી કપ છે અહીંયા, જો ચા પાણી પીવાના કપ. જોઈએ આગળ હજી બતાવું તમને. જો અહીંયા સ્કૂલ બેગ ઘણી બધી છે. સ્કૂલ બેગ તમારે જે લેવી હોય એ લઈ શકો છો. એની વેરાયટી તમને જોવા મળે છે. જો આ બધી સ્કૂલ બેગ છે મિત્રો. જો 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 અહીંયા તમારે વિદેશમાં જવું હોય તો આવા બેગ પણ અહીંયા પડ્યા છે, તમે લઈ શકો છો. જો આ બધા બેગ છે. બાકી સામે છે જો બેગ, એની પ્રાઇસ પણ લખેલી છે, એ પણ તમને બતાવું છું. જો અહીંયા આ રીતનું છે અહીંયા. ને આ બાજુ નાના બાળકો માટેનું ગેમ છે. તો અહીંયા આ પણ છે બેગ. જો આ બાજુ જો અહીંયા આવી ગયા બધા થેલા. જો આ બધી મિત્રો એરપોર્ટ માટેની બેગ છે, તમે લઈ જઈ શકો છો. જો આ બધી અલગ અલગ ઘણી વેરાયટી છે મિત્રો અહીંયા. જો જો અહીંયા કપડાનો વિભાગ આવી ગયો છે આખો. જો આખો વિભાગ કપડાનો હોય છે, તમારે રૂમાલ લેવો હોય તો એ બધું છે. જો અહીંયા પછી આ પેલા ચાદર છે, આવું બધું છે અહીંયા. જો એ ટુવાલ છે. તો અહીંયા એ રીતનું છે આખું આખો વિભાગ છે એનો મિત્રો. પછી ઓસાડ છે, તો એ બધું લઈ શકો છો જો અહીંથી. બાકી અહીંયા લેડીઝ વિભાગ આવી ગયો. જો જો અહીંયા નાના બાળકોનો વિભાગ આવી ગયો છે મિત્રો. એમના કપડાં તમારે લેવો હોય તો આ નાના બાળકોના કપડાં અહીંથી મળી રહેશે. તો અહીંયા આ નાના બાળકોના કપડાનો આખો વિભાગ છે. જો જો અહીંયા જીન્સના પેન્ટ છે મિત્રો ચારસો નવ્વાણુંની અંદર. આ બાજુ શર્ટ છે, આ બધા તમે જોઈ શકો છો. અહીંયા પટ્ટા અને ચપ્પલ ને આવું બધું છે. જો અહીંયા શર્ટ ઘણા બધા વેરાયટીના પડ્યા છે. જો શર્ટ અલગ અલગ, જો ટી શર્ટ જો અહીંયા જો અહીંયા બૂટનું પણ વિશાળ કલેક્શન તમને જોવા મળશે. આ બાજુ ચપ્પલ અને બૂટથી માંડીને જો આ બધા બૂટો સરસ મજાના છે, મોજડી ટાઈપના પણ તમે જોઈ શકો છો. જો અહીંયા આ રીતના છે આખા બૂટ. જો આપણે પહેરી લઈએ કઈ રીતનું છે. જો આ રીતના છે આખા બૂટ, લઈ શકો છો. બાકી જો તમને બતાવી દઉં અહીંયા, જો એ અલગ અલગ છે ઘણા બધા, એ લઈ શકો છો. અહીંયા લેડીઝ વેર આઈટમો બધી આવી ગઈ છે. જો એમના ટી શર્ટથી માંડીને એ ડ્રેસથી માંડીને એવી બધી વસ્તુ આવી ગઈ છે. જો અહીંયા લેડીઝ છે વિભાગ આખો. તો અહીંયા નાના બાળકો માટેના રમકડા પણ છે, એની કારો સરસ મજાની. બાકી ઇલેક્ટ્રિક બધી વસ્તુ આવી ગઈ. જો અહીંયા બધી બધો રસોડાનો સામાન છે મિત્રો, એ તમારે લેવું હોય તો લઈ શકો છો. જો આ રીતનું છે આખું, કુકરથી માંડીને આ બધું અહીંયા. જો જો અહીંયા મિત્રો આ બધી વસ્તુઓ છે. જો આ બધી તમને બધું કવર કરવું છું મિત્રો, ધીમે ધીમે બન્યા રહેજો ખાલી વિડીયોમાં. જો આવું બધું હોય છે આની અંદર, આ સ્માર્ટ બજારની અંદર જો આ રીતનું છે. જઈએ આગળના વિભાગમાં. જો મિત્રો અહીંયા અલગ અલગ પ્રકારના ઘણા બધા બિસ્કિટ તમને જોવા મળે છે. જો આ બધું ઘણા બધા બિસ્કિટ છે અહીંયા. જો આ બધું આ બધા કોમ્પિટિશન ચાલે છે. જો આ ચિત્ર દોરવાનું, જો અહીંયા પેન્ટિંગ કરે છે. જો બધા સરસ મજાનું. જો જો મિત્રો આ વિભાગ અહીંયા આવી ગયો છે. આ રીતનો આખો વિભાગ છે. જો જો અહીંયા કોમ્પિટિશન ચાલુ છે ને બધા બાળકો દોરે છે. જો અહીંયા આ રીતનું છે. તો જો મિત્રો આટલી વસ્તુ આપણે લઈ લીધી છે અને ત્યાં કાઉન્ટર ઉપર બધી એની થાય છે પેલું. તો બાકી આ બધું હતું. આ બાજુ મેં તમને બતાવ્યું નથી, થોડુંક બતાવી દઉં. ચાલો, આ બાજુનો થોડોક એરિયા જે છે, જો અહીંયા આવી બધી વસ્તુઓ તમને મળે છે. જો આ બધી છે, આ બધું, તો આ આ બધું હોય છે અહીંયા. જો બાકી ઠંડા પીણાથી માંડીને આવી બધી વસ્તુઓ હોય છે. જો આ ઠંડી વસ્તુ છે એટલે એને પેક કરી છે. બાકી શાકભાજી ને એવું મળે છે. તો અહીંયા શાકભાજી છે, આ બધી ફ્રૂટ ને એવું બધું હશે. જો આ બધું હશે. જો અહીંયા શાકભાજી ને એવું બધું. જો અને બાકી સામે કઠોળ ને એવું બધું છે, બતાવ્યું નથી મેં તમને, કારણ કે અત્યારે ફંક્શન છે એટલે બધું ચાલે છે. જો આવું બધું આ ચોખા ને એવું બધું અહીંયા મળી રહેશે. જો આવું બધું છે અહીંયા. તો જો આટલી વસ્તુ છે આપણી પાસે, જો અને આ કાઉન્ટર ઉપર થાય છે. તો જો મિત્રો આપણે જે શોપિંગ કર્યું છે, આ સ્માર્ટ બજાર છે, આ જે સામે છે આખું સ્માર્ટ બજાર છે. અને આ બાજુ જો આ આની સામે છે આ સ્માર્ટ બજાર અને ફંક્શન છે એટલે પબ્લિક જાજી છે. જો બાકી આ સ્માર્ટ બજારની અંદર ખરીદી મેં તમને બતાવી બધી. જો તો મિત્રો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. મળીએ છીએ નવા લોકેશન સાથે નવી માહિતી સુધી. વિડીયોને પૂરેપૂરો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો તમે જો સુરેન્દ્રનગર આવો તો ચોક્કસથી આ સ્માર્ટ બજારની મુલાકાત લેવાનું પણ ભૂલતા નહીં. ખૂબ જ મોટી છે, ઘણી બધી વસ્તુ અંદર મળી રહેશે, મેં તમને બતાવી એમ. મળીએ છીએ નેક્સ્ટ લોકેશન સાથે નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.